એક ભાઈને અરીસો ચીડ્યો, એક ભાઈને અરીસો ચીડ્યો. એને પોતાને ખબર નહોતી ભાઈ કે આને અરીસો કહેવાય. પોતે બતાવી, કારણ કે એને જોયો જ નહોતો કોઈનો શેરો, એટલે એનોય નહોતો જોયો એને શેરો, એટલે એને ખબર જ નથી કે હું પોતે દેખાવી. એને તેમ છે કે માણા દેખાય, આમ એ વાહ એ, એને ખબર નહોતી પોતે જ. એલા એ કે માણા દેખાય, હા હા, કોકને કોકને ભાળે ને પાછો પછેડીમાં હતાડી દે, પાછા બધા વયા જાય એટલે પાછો કરે હા હા. સાહેબ ત્રણ દી સુધી ઘીરે જ ન ગયો, ત્રણ દી સુધી. એની પત્નીને થયું કે ત્રણ દી મારું ઘૂઘલું ગયું ક્યાં, એક મિનિટ મારી વગર ન રહીએ કે એને બદલે ઘુઘેશ ક્યાં ગયા છે. બેન ભાત લઈને વાડી આવ્યા હો, તા તો અરીસા હામો ટક્કર લઈ ગયેલો. એની પત્નીને ફાળી ગયો, ધડ દીને છુપાવી દીધું. એની પત્નીને ચૂક મારે રોયે ક્યાંક છુપાવ્યું. જમવા બેસાડી વાતો એ વળગાડીને ધીમેક દિન પછેડી ખેંચી લીધી, અંદરથી જોયું તો અરીસો. બેને નહોતો જોયો, બેને ટક્કર લઈ જાય, મારો બેટો કેમ ઘેરે આવે, બીજી બાઈ લાવ્યો, એને બીજી દેખાણી. બોલો હન મળી અરીસા સામે ખીજા, શિવલી કોકના ઘરમાં હોળી નો હળગાવાય. રડતી રડતી ઘરે ગયો. ઘરે જઈને સાસુને કીધું તમારા દીકરાને આવું ન કરાય, તમારા દીકરાએ આવું ન કરાય. કે પણ શું કર્યું મારા દીકરા? તમારા દીકરાએ આવું ન કરાય, ભલે મને કુવામાં ઉતારીને વરત કાપ્યો તમારા દીકરે, આવું ન કરાય. અરે કે પણ શું કર્યું? મને પૂછ્યું તો હું ના ન પાડત, એક વાડીએ રહેત ને એક ઘરે રહેત, ભલે હું ના ન પાડત, પણ અવિશ્વાસની દરખાસ્ત મૂકી મારા રોયા એ. કે પણ શું કર્યું? કે બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? કે આ રહી. એ ડોશીએ અરીસો નહોતો જોયો. ડોશી મળ્યા રોવા, મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ બુઢી લાવ્યો. સાહેબ સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજી જીવો ઘડી એ તો સમજો બેડો પાર. તો એ બાપુ એમ કે એક કામ કરાય ભૈયા, माया भाई की स्कूल पे जाके सो जा, रात को नहीं निकलना चाहिए. <laughs> એટલે પછી મને ફોન કરે, ઓ માયા ભાઈ એક ગાડી વાળા કો ભેજા હૈ, વહાં ઉસકો ભોજન કરા કે છુલા દેના. એટલે મને ખબર પડી જાય કે ઈ ગાડીનું પેમેન્ટ આપણે દેવાનું છે. એટલે પાછો બાપુને કહું, બાપુ મેં ઉસકો છુલા, અરે ભાઈ જાના હે તો જાને દેના, લેકિન વો આ રહા હૈ. અને પછી બાપુ, એ બાપુ બાપુ પછી મને ફોનમાં જે આપે બે ત્રણ, બહુ લેરી છે, બે ત્રણ આપે, અચ્છા હુઆ માયા ભાઈ તો કલાકાર બના હૈ. મેં કીધું બાપુ હજી ક્યાંક આગળ બનવાનું કયો, સબ કુછ બન જાયગા લેકિન ગાય કા ધ્યાન રખના. અને હકીકત છે સાહેબ, અમારે અમારી પાસે બાપુ અત્યારે સાડા છ હજાર ગાવું છે ત્યાં, અને એકલો જ બાવલિયો બાપુ. અને એ અહીંયા માળામાં, આ માળાનો મેર આવે ને બાપુ, આ માળાના મેળમાં આપણે જે પોલીસ જે સિટી રાખીએ ને સાહેબ, એવી હહુડી અહીંયા રાખે.
અને જેવી બાપુ એ સીટી મારે, હહુડી મારે, એટલે છ હજાર ગાવું એ બાવાની વાહ હાલી જતી હોય છે. આ નજરે જ આમ ખાલી ત્રણ ત્રણ સોળ. પછી એને કોઈને ફોન કરે ને તો એમ કે દેખો ભૈયા મેં સીટી બજા રહા હું, કિતની બજાવું? એટલે એક સીટી એક લાખની થાય. કિતની બજાવું બોલ? કે બાપુ પાંચ બજા દો. એટલે બાપુ પાંચ બજાવી દે, એટલે ઓલાને પાંચ મોકલી જ દેવાના. તે સાહેબ કોઈ દી પ્રોગ્રામ નથી કર્યો. અને એવી રીતે જે હાલે છે ગૌશાળા, એવી જ કોઈ ભાવ અને ભક્તિ સાથે. અહીંયા તો કેટલી બધી ગૌશાળા હતી, પાણી વખતે આપણે કેવડું નુકસાન થયું એનોય પણ હું સાક્ષી. વાતનો હું એ દિવાલ જે તૂટી આ નદીને કાંઠેલી, બાપુ આ બધી વાતના અમે જાણકાર છે. એટલે જ ફોન આવ્યો અને મેં કીધું ગમે ત્યારે મને બોલાવી લેજો. અને વાત નક્કી છે સાહેબ, ગાયો માટે ગમે ત્યારે જરૂર પડે. આપણા બાપ દાદાએ, આપણા વડવાઓએ આ ગાયો માટે પોતાના માથા આપ્યા છે. ભલા માણસ, તમે કેવી વાત કરો? હે, કેવા માથા આપેલા? હવે મારે સાંભળજો, મારે તમારે હારે વાત કરવી છે થોડી. જે વરરાજો સાહેબ પરણમાં ચડ્યો હોય તોરણ અને મીઠા ગીત ગવાતા હોય કે કોયલ બેઠી આંબલિયા ડાલ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાગ રે એ માણરા. આવા મીઠા મીઠા માંડવામાં ગીત ગવાય છે. વરરાજો તોરણ આવ્યા છે અને ધીરે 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 એમ કહેવાય પેલું મંગળ ચાલુ થયું. વાતમાં ધ્યાન આપજો મિત્રો, બે મિનિટ. પેલું મંગળ ચાલુ થયું કે પેલું પેલું મંગળિયું રે વરતાય રે પેલું પેલું. ધ્યાન આપજો ભાઈ, બે મિનિટ હો મારા બાપ. મારી વાતો એવી હોય છે કે જ્યારે વાતની અંદર તમે પ્રવેશ કરી જાવ ને તો જ તમને ખબર પડે કે આ કોની વાત હાલે છે. બાર બારથી ખબર ન પડે સાહેબ. તમારે ઓફિસમાં આવવું પડે તો ખબર પડે કે આ હેની ઓફિસ છે. બહાર નો બોર્ડ મારેલું હોય સાહેબ. એક જણો એક જણો પોસ્ટ ઓફિસે ગયો, પોસ્ટ ઓફિસ સાહેબ, પોસ્ટ ઓફિસે જઈને ફરિયાદ લખાવી કે બેન ગયા, બેન પોસ્ટ ઓફિસે જઈને ફરિયાદ લખાવી મારો પતિ ખોવાઈ ગયો. એટલે પોસ્ટ ઓફિસ વાળા ખીજાણા કે બેન આ પોસ્ટ ઓફિસ છે, પોલીસ સ્ટેશન નથી. એ ફરિયાદ ખોવાણા હોય તો પોલીસ સ્ટેશને લખાવો. તા કે એકવાર ખોવાણા હતા ને તો પોલીસ સ્ટેશને લખાવી છે તો એ તો હાશે ને ગોતી આવ્યા હતા. હવે સમજાય જયારે દાંત કાઢજો સાહેબ. કે પેલું પેલું મંગળિયું રે વરતાય રે પેલું પેલું.
એ પેલે મંગળ સેના રે દાન દેવાય રે, પેલે મંગળ, એ પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે, પેલે મંગળ, એ પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે, એમ કરી પેલું મંગળ પૂરું થાય રે, એમ કરી પેલું મંગળ પૂરું થાય રે, એમ કરી. ધ્યાન દેજો. એ બીજું બીજું મંગળિયું રે વરતા. એક રાજપૂત ફેરા ફરે છે, સાંભળજો સાહેબ, બેનું રૂડા ગીત ગાય છે. એક યુવાન માંડવે તોરણ ચડ્યો છે કે બીજું બીજું મંગળિયું રે વરતાય રે, બીજું બીજું એ બીજે મંગળ હોનાના દાન દેવાય રે, બીજે મંગળ એ એમ કરી બીજું મંગળ પૂરું થાય રે, એમ કરી બીજું મંગળ પૂરું થાય રે, બીજું ત્રીજું. વારા ઘડીએ ધ્યાન દેજો, એ માટે કહું છું. પેલા મંગળમાં ભૂમિનું દાન, બીજા મંગળમાં સોનાનું દાન, અને હવે અહીંયા ત્રીજું મંગળ વર્તાય છે. એ ત્રીજા મંગળમાં કે ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે, ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે, ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય. સાહેબ, પહેલા મંગળમાં ભૂમિના દાન દેવાનું, બીજા મંગળમાં સોનાનું દાન દેવાનું, અને ત્રીજા મંગળમાં હજી ગાયોનું દાન દેવાનું. પણ ગાયોનું હજી એમ કહેવાય કે ત્રીજું મંગળ પૂરું નહોતું થયું સાહેબ, ત્રીજું મંગળ પૂરું ન થયું. અને હજી ત્રીજું મંગળ પૂરું થાય ન થાય, રાજપૂત ચોરીએ ચડ્યો છે, ત્રીજો ફેરો સાહેબી ફરે છે, અને એમાં એક ચારણ જગદંબા આવે છે. રાજપૂત ચોરીએ ચડ્યા છો, પણ સાંભળે લે રાજપૂત, પણ જોની પોપટ ને પારે વાતણી અરે રે આજ રાણા રમત્યું મેં પણ ધરને ખાંડા નાખે. અરે રે મારી વેગડ કારણ વાચરા પણ પોખાણ ને પરણ વાતણી. અરે રે હવે રાણા રમચ્યું મેલ. ચારણ જગદંબાએ આવીને એટલું કીધું, રાજપૂત ચોરીએ ચડ્યા છો? કે હા. પણ સાંભળી લે રાજપૂત, કલ્પના તો કરો સાહેબ, વીસ બાવીસ વર્ષની ઉંમર હતી વંશરાજ સોલંકીની તેથી. એ ફેરા ફરતો થયો, બીજો કોઈ નહોતો. એ ભારત વર્ષનો રાજપૂત, ભારત વર્ષનો યુવાન વંશરાજ સોલંકી હતા. અને વંશરાજ સોલંકી પાસે આવીને ચારણ જો ગાયું માટે સાહેબ, રાજપૂત ચોરીએ ચડ્યા છો, તમારી જવાબદારી છે, અમારી ગાયોને દુશ્મનો લઈ ગયા છે. અને આમ જ્યાં રાજપૂતાણી સામે જોયું છે, હજી સાંભળી લેજો, હજી મળ્યા નથી, મિલા ઓળખાણ નથી, હજી તો સાડા ત્રણ ફેરાનો, હજી અઢી ફેરા થયા છે, બે ફેરા પૂરા થયા, ત્રીજું મંગળ હજી પૂરું નથી થયું. અને લાજના ઘૂંઘટામાં લઈ સાહેબ ઈશારો થઈ ગયો છો કે રાજપૂત, શક્તિની કૃપા થશે ને, યુદ્ધમાં વિજય કરીને પછી આવો. હવે પછી આ વરમાળા તમારી ડોકમાં નાખી, મરજો કા મારજો, પીઠ ન દેજો લગાર. શું કહે છે સાંભળજો માંડવામાંથી સાહેબ, કે મરજો કા મારજો, પીઠ ન દેજો લગાર, ભાગીને આવતા નહીં હો, નહીતર મારી બેનપણીઓ, મારી સાહેલી મેણા મારશે, આ તો કાયર કંથની નાર. જાઓ રાજપૂત, ધીગાણા માલી વિજય કરીને આવો તો માંડવામાં આ વરમાળા લઈ અને તમારી રાહે ઊભી છું. બાકી રાજપૂત મૂંઝાતા નહીં, આ ગવત્રી માટે કાયમ આવી જાવ ને તો સ્વર્ગમાં હું તમારી રાહ જોઈને પેલા ઊભી ભલા માણે. અને એટલું કીધું ને તા તો ચડિયો રે ધીંગાણે વીરો વાચરો, એ એવો ચડિયો રે ધીંગાણે વીરો વાચરો.
હા હા સાહેબ, વછરાજ સોલંકી વેગડ ગાયની વારે ચડ્યા. એ જ રીતે અમારા ધાતરવડીનો ધણી વીર માંગડા વાળો સાહેબ ઈ પાટણ યાત્રાએ જાય અને પદ્માનો મહેમાન બને. સાંભળજો સાહેબ, પદ્માનો મહેમાન થાય છે માંગડા વાળો. આંબાવાડીની અંદર એમ કહેવાય માઠ મેળી છે અને માઠ મેળી ઉપર મેળી ઉપર માંડેલ છે પિતળિયા પહા, એની સોગઠિયું સગા, હવે મારતો જાને માંગડા. અને એ માંગડા વાળા અહીંયા સોપાટ રમે છે પદ્મા સાથે. અને ન્યા આવીને કોક એમ કે નથી એનું ગામ, નથી કઈ લેના દેના. સાહેબ એ તો ધાતરવડીનો ધણી છે માંગડા વાળો. પણ એક મર્દને ખબર પડે ગાયું વળાણી છે, બાહિલ ચાવડો છે, એ ગાયું વાળી ગયો છે. અને પદ્માના પિતાએ આવીને સાહેબ, આ સત્ય વાર્તા છે, પદ્માના પિતાએ કીધું કે માંગડાવાળા તમારે જવાની જરૂર નથી, અમે હમણાં પાંચ વેપારીઓ જાહું ને તો એ બાહિલ ચાવડો છે ને એને અમે જ્યારે જ્યારે અમારી ગાયું વાળી જાય તો અમુક રકમ અમે દઈ દઈએ છીએ, ગાયું છોડી દઈએ છે. અને તેથી માંગડાવાળાએ મૂછ ઉપર હાથ નાખ્યો તો સાહેબ હજી ખાલી મૂછનો દોરો ફૂટેલો હતો. અને તેથી એણે કીધું કે અમે યુવાન જીવતો હોય ભારત વર્ષનો અને ગાયું માટે પૈસા દઈને છોડાવવા પડે તો તો અમારી જને ત્યાંના ધાવણમાં ખોટ પડે ભલા માણા. પણ જોની પાઘાડીઓ એ પચાસ, અરે રે એમાં આટિયાળીએ કે નહીં, પણ ઈ ઘોડો ને એ યસવા, અરે રે મેં તો મીટેનો ભાડો માંગડો. સાહેબ માંગડા વાળા એ પણ એમ કહેવાય ગાયોની વારે ચડેલા, એની ખાંભી અમે માથું ટેકાયું છે, એને મળ્યો, પગે લાગ્યો છું સાહેબ, એની ખાંભીને મળ્યો છું હું. હા હા હા. અને આ જ રીતે વાસરા દાદાનો સાહેબ સાંભળજો ઇતિહાસ એવો છે, એ ગાયોનું ધણ વાળીને વહી આવ્યા હતા, દુશ્મનોને પાસેથી ગાયો છોડાવીને વહી આવ્યા હતા અને પાછા ચોરીએ ચડ્યા, પણ વેગડ નામની ગાયને દુશ્મનોએ મારી નાખેલી, એ ગાય એક પાછી નહોતી આવી. અને અહીંયા વાસરા દાદા વંશરાજ સોલંકી જ્યારે એમ કહેવાય કે પાછા તોરણ ચડ્યા, પાછા ચોરી આવ્યા અને ફરીવાર ચારણ માયા આવીને એટલું કીધું કે ઓ રાજપૂત, તારે એટલી બધી પરણવાની ઉતાવળ છે? પણ જો નિધાન આવ્યું એ ધણ હે અરે રે ઓલું ખાડું આવ્યું ખાખ રે, પણ જેના દુધાળીએ એ દીવા બળે. અરે રે મારી વેગડ નો આવી વાસરા. હે વસરા સોલંકી, આખા ગામની ગાયોને પાછી લાવ્યો પણ મારી વેગડ નથી આવી. અને હવે ફરીવાર ચડ્યો છે બાપી ધીંગાણે, પણ કેવો એ વરતાણો તે દી હિન્દમાં હાહાકાર રે વેગડ નો વારો. વરતાણો કાંઈ હિન્દમાં હાહાકાર રે વેગડ નો વારો. એવો ચડ્યો રે ધીંગાણે વીરો વાચરો. એ એવો ચડ્યો રે ધીંગાણે વીરો વાચરો. એતા તો કંઈક રે વેરીને રણે વેરિયા, એ જોને કંઈક રે રે વેરીને રણે વેરિયા. કંઈક રે વેરીને રણે વેરિયા.